વાસ્તવિકતાના સીધા દર્શન કરીએ કે ગુજરાતની કેટલી બદકિસ્મતી છે. એક સમયે ને સામાન્ય રીતે જનતાને ફરજનું ભાન કરાવવા માટે સરકાર હોય, આજે ઉલટું છે કે જનતા આજે સરકારને ભાન કરાવી રહી છે. 20 લાખ લોકો આજે ડ્રગ્સનું સેવન કરતા થયા. આ ભાજપા સરકારની સૌથી મોટી ઉપલબ્ધિ. ગામડે ગામડે દારૂ વેચાતો થયો અને દારૂ ઉપલબ્ધ છે. આ ઇતિહાસકારને લખવું હોય તો લખી શકાય, આ બીજી ઉપલબ્ધિ છે. લાખો પરિવારો બરબાદ થાય છે, યુવાધન બરબાદ થાય છે અને આર્થિક રીતે તબાહી એના પરિવારમાં મચેલી છે, જે લોકો આમાં પડ્યા છે. આ પણ આંકડા તમારી સામે છે. આટલું બધું સફેદ પત્ર ગુજરાતની સરકાર પાસે છે. ગુજરાતની સરકારને કરવાનું શું? આ બધું જોઈએ રાખવાનું, આ આંકડો મોટો થવા દેવાનો, આ બધું ચાલતું રહેવા દેવાનું, કાયદો અને વ્યવસ્થા જેમ ચાલે એમ ચાલવા દેવાની. જવાબદારી શું એની? જવાબદારી માત્ર એટલી કે અમે વર્ષે આટલું ડ્રગ્સ પકડ્યું, એટલી બોટલ પકડી હતી, આટલો મેસેજ આપવા પૂરતું જ તે. કોંગ્રેસ અમારા સવાલનો જવાબ આપે એવું ગૃહ રાજ્યમંત્રી સ્ક્રીન ઉપર કહે છે. ડેફિનેટલી કોંગ્રેસ જવાબ આપતી હતી. 25 વર્ષ પહેલા સત્તામાં હતી ત્યારે તમારા એક એક સવાલના જવાબ આપતા હતા, જનતાને પણ જવાબ આપતા હતા. આ તો ફરજનો ભાગ છે, જવાબ આપવો એ ફરજનો ભાગ છે સરકારનો. પણ આજની 25 વર્ષથી બેઠેલી સરકાર કેટલા જવાબ આપે છે વિપક્ષને કે જનતાને? સાંભળવાની તસ્દી પણ નથી લીધી. અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી પબ્લિક વચ્ચે આવીને કોંગ્રેસના મિત્રો અમને જવાબ આપે, અમે આટલા કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું, પીવાઈ ગયું કેટલું, બરબાદ કેટલા થઈ ગયા, પરિવારો કેટલી બેહાલ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, એનો આંકડો કે એની કોઈ ફિલસૂફી છે તમારી પાસે? રાજ્યની અંદર એક એક નાગરિકને આજ જો સૌથી વધુ પીડાદાયક પરિસ્થિતિ હોય કે માહોલ હોય તો એ છે કે એના પરિવારમાંથી કોઈ વ્યક્તિ કોઈ એવા વ્યસનને રવાડે ન ચડી જાય, કોઈ ડ્રગ્સ કે દારૂ કે કોઈ પણ વસ્તુની પાછળ. એનાથી સામાજિક દૂષણ છે એ બરબાદ થશે, આર્થિક બરબાદ થશે, શારીરિક ખુમારી થશે, કંઈ નહીં બચે. આ તમામ પરિવારોની સૌથી મોટી પીડા છે. આ પીડા જે છે એ વાસ્તવિકતા છે અને એ વાસ્તવિકતાના લઈ અને એના ઉપર પગલાં ભરવાના કે નહીં ભરવાના આ સરકારનું ધ્યાન નથી. માહોલ છે એને જોઈએ રાખવાનો અને માહોલ છે એને બનતો રહેવા દેવાનો, અને તો પણ 25 વર્ષ પછી કોંગ્રેસ જવાબદાર.
ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી દારૂ, ડ્રગ્સ અને એના વ્યાપ ઉપર ચર્ચાઓ ચાલી રહી છે. અનેક મહાનુભાવો આ વાત મૂકી મૂકી અને ગુજરાતના ગૃહમંત્રી ઉપર લપડાક મારે છે, પણ ગુજરાતના ગૃહમંત્રીએ એવું ક્યારેય સ્વીકાર્યું નહીં કે આ તમામ લોકો બોલતા થયા છે એમાં કંઈક દમ છે, કંઈક વાસ્તવિકતા છે, કંઈક મારી આજુબાજુ, મારી ફરજની અંદર, મારા ડિપાર્ટમેન્ટની અંદર કંઈક ક્ષતિ છે. નહીં, આ પરિસ્થિતિમાં ગુજરાત પસાર થઈ રહ્યું છે. ગુજરાતની અંદર ભાજપા સરકારની માનસિકતા, ભાજપા સરકારનું કામ કરવાની પદ્ધતિ, એમાં બેઠેલા લોકોની માનસિકતા, તંત્રની માનસિકતા, તમામનો સરવાળો કરશો તમને ખ્યાલ આવશે કે આ કોઈ અજ્ઞાની કે બુદ્ધિ વગરના લોકો નથી. આ શુદ્ધ બુદ્ધિમાં આયોજનપૂર્વક ગુજરાતની જનતાનું ખેદાન મેદાન કરવા બેઠેલી આ મિશનરી છે. સામૂહિક રીતે પ્રયત્નના ભાગે આ ગુજરાતની બરબાદી નોતરાઈ રહી છે. એક બાજુ સરકાર, બેઠેલા મંત્રીઓ, એક બાજુ એની સાથે જોડાયેલું તંત્ર, એનો અમુક હિસ્સો, બીજું બાજુ લાભાર્થીઓ કે જે ડ્રગ્સના માફિયાઓ અને દારૂના બુટલેગરો અને સીધા એન્ડ યુઝર જે ઊભા કરવામાં આવેલા છે, એ બાજુ રવાડે ચડાવવામાં આવેલા છે. આ તમામનો સામૂહિક પ્રયત્નથી આ ગુજરાતની જનતાનું ઘોર ખોદાઈ રહ્યું છે અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે એના પેટનું પાણી પણ હલતું નથી. આવા નિષ્ફળ ગુજરાતના ગૃહમંત્રીને એક દિવસ પણ સત્તામાં રહેવાનો અધિકાર નથી. આ કોઈ વિપક્ષ નથી બોલતું, આ કોઈ ગુજરાતની ભૂમિમાંથી કોઈને વિચાર આવ્યો અને આ તમામ લોકો બોલે છે. તમામ લોકોની અંદર પડેલી બાબત છે કે આ દૂષણને દૂર ડામવું જોઈએ. આ દૂષણ પરિવારને નહીં, આ રાજ્યને નહીં, આ સમગ્ર દેશ સુધી પણ લાંબુ થશે અને બરબાદ કરી નાખશે.